ચાર ભાઈ પીવો, મજા આવશે. કેટલી આપું બોલો? કાકા બીડી બીડી હે બીડી.
જય માતાજી, જય મહાદેવ. તો આપ બધાનું ફરી એકવાર સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. અને જાગી ગયા છે, રેડી થઈ ગયા છે અને આજે જ આરાધ્યાનો બર્થડે, પણ આરાધ્યાનો તો બધો ઘરમાં છે નહીં, ધાબે કપડાં સુકવવા ગઈ છે, હમણાં આવશે, જોઈએ એનો દેખી હું થાય છે. બાકી કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો, જોવાનો ભૂલતા નહીં. આજે પણ આખો મને બને જોઈએ આજના દિવસમાં શું થાય છે. ચાલો મહિલા પછી આગળ.
One hour later.
આ છે રિંગ રોડ.
તો આ છે રિંગ રોડ. પેલા તું બોલ ને પછી હું બોલું.
આ હાંજે કાકીની મેગી હોય, પણ અત્યારે લહેંગા હે ભાઈઓના.
કાકીનો છોકરો બેઠો છે આગળ અત્યારે. અને મેન મુદ્દાની વાત એ છે કે રોજ આપણે ગાડી લઈને રખડતા હોય, ગાડીમાં એક તમને ફોટો જોવા મળતો હોય છે,
ઝુમકર
એ લાલજી બાબાનો આ ફોટો નવો પડેલો પડે એમ છે.
બરોબર છે,
બીજું તો તો તમે રોજ ફોટો જોતા હોય, એ ફોટો સાવનના દાદા છે.
એ તો થઈ જાય, આવતા વર્ષ.
તો આજે સાવનના દાદાનું હરાજ છે, તો કાગડાને બોલાવો ને હરાજ નાખવું ને એ બધો પ્રોગ્રામ અમે કેન્સલ રાખ્યો, કરી નાખ્યો.
ના ના એ કર નાખ્યો હે. હા
એ કાગડા એ રખા આવતા નથી, હારું હારું ખાવા જ આવે હવે, શીરો બીરો પૂરો.
ના ના એને ખવડાવી દીધું.
તો હાલો ભાઈ કાગડાને ખવડાવ્યા છે. હવે કાગડાને ખવડાવી કાવીને અમે બિસ્કુટ વેચવા નીકળ્યા છીએ, તો ગરીબોમાં બિસ્કુટ બાટી આવી.
ચાર ભાઈ ચાર ભાઈ વેચવા નીકળ્યા કેટલા?
પણ આમ તો સાવલા ચાર ભાઈ વેચવાની છે.
ચાર ભાઈ
ઓ my God, ખોલો ખોલો જો ભાઈ, ચાર ભાઈ વેચવા, હમ ચાર ભાઈ વેચવાની છે.
ઢાંકણું બંધ કરી દે. ચાર ભાઈ પીતા જ નહીં, ચાર ભાઈ અમે લઈ લીધી છે.
તો ચાર ભાઈ લવર જે હોય એ આવી જાય, લાઈનમાં ઉભા રહી જાય ને દરજે ફોટો દેજે ચાર ભાઈ.
જલ્દીથી.
હું એમ કહું છું, આપણે ગરીબોને બિસ્કુટ વેચવા નીકળ્યા, મોટો ગરીબ તો હારે હતી.
હા આઈ રહ્યો ને
ભાઈ હું લુખેશ છું બસ, તમે કયો એમ.
ઓકે,
કલરિયો ગરીબ છે, કલરિયો
કલરિયો ગરીબ છે. આ કલરિયો ગરીબ છે, ગરીબ નથી કલરિયો ગરીબ છે. આમ પૈસા વાળો માણસ છે પણ કલર કરવામાં ગરીબ થઈ જાય છે.
નહીં,
જો જો ટ્રાય કરું, ઓલી ઓલી તારી ફોર્ચ્યુનર તારી છે?
નહીં ભાઈ, આપણે નથી.
એ જૂના મોડેલ થોડી એની હોય યાર.
હા, તાર તો નવું મોડલ છે ને ભાઈ.
હા
અમે લેજેન્ડ છે,
જો આ રીતનો ગરીબ છે, સમજાણું તમને?
હેવી ગરીબ છે.
એવી ગરીબ છે. તો હાલો હવે બિસ્કિટ બિસ્કિટ વેચી આવી, પછી આગળ વાત કરીએ.
ભાઈ, મારે ખાવાનું બાકી છે.
આ બિસ્કુટ અને ખવડાય છે ને એક ભાઈ મુરત એથી કર.
એ ભાઈ બિસ્કિટ ને ખાવી હો આપણે, એવા ગરીબ નથી, બિસ્કિટ ખાઈ લેવી.
ગજબ બેઇજ્જતી હૈ.
કઈ બીડી પીવો? ચાર ભાઈ છે મારે, ચાર ભાઈ પીવી?
ચાર ભાઈ પીવો ને
ચાર ભાઈ આપણી પાસે એટલી બધી પડી છે. ચાર ભાઈ પીવો, મજા આવશે. કેટલી આપું બોલો?
બે બંડલ આપ દે.
બે આપું, એક આપું? ઓરિજિનલ છે. હે પૈસા નહીં યાર, તમે આપણા કાકા છો. લવ you, મજા કરો.
બિસ્કિટ ખવડે હાલે.
બિસ્કીટ ખાવા તમારા કાકા? બિસ્કીટ આપ કાકા. અમે બાટો અમારા દાદા હે ને એ બીડી પીતા, આ ઓલું શ્રાદ્ધ હાલે કે નહીં એટલે તોડ ને લે ફટાફટ.
એસી ગડનમાં દીકા તું ભૂલી ગયો ને પાછો દીકુ.
હા મને ગરમી તો થાય છે. લાય બે બિસ્કીટ લાય.
લ્યો.
હાલો કાકા, ઓકે કમ્પ્લીટ, ખુશ.
ભાગ મિલખા બસ તું આગ મિલખા.
કાકા બીડી બીડી હે?
બીડી પીવી છે?
લે કાકા.
લે ઓય
લાય પેકેટ લાય.
બીજી વાર હવે જવા દે.
લાય હાલો બે ને. મોજીટો પીવા આવી ગઈ.
નહીં યસલો કે યસલા હું પીવાનું ભાઈ?
મોજીટો અલગ જ આવે ભાઈ.
કેવી કેવી
આ વસ્તુ કોઈને બીજા કોઈને નથી બનાવી દેતા આપણી સિવાય.
હે હું નામ કહેવાય એનું?
હા, આનું મોજીટો, નેચરલ મોજીટો.
એમને? તારો બાપ મારે આખું નામ લખવા ગામને બનાવી દે એમ જો તને એક ને નહીં.
જો આ રીતના બનાવે જો તો જો મારી હારે રહેતા આવી મોજ કરશો. હો મારી હારે રહેવો.
હવે તો
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।
માલ
ઢોર નહીં મારા ચહેરા છે ઓ રિંગ રોડ એવો ઉપર રોડે સીડે
ભાઈ કમ્ફર્ટેબલ લાગે હો ફૂલ. હા ફૂલ કમ્ફર્ટેબલ.
ગદવાને બહુ ઉઠાવ કોઈ ટીકો હે.
આજે અમે છે ને રોટલી ને પનીર ભુરજીનું શાક બનાવ્યું છે, પણ બનાવ્યું છે ખુશીએ અને ભવ્યની ફરમાઈશ પૂરી કરી છે. ભવ્યને ખાવું તું કહેતો હતો ને કે એના ભાઈ કે એ બનાવી દે, હું કોઈ બનાવી નથી દેતો.
એવું?
હા, પનીર ભુરજી
બનાવી દીધું, જે ગાયર બનાવી દીધું પનીર ટીકાનું શાક.
બરાબર.
અને ફોઈએ ખાલી બનાવી દીધું, બધું લઈ આવી ડોહી હું અહીંયાથી.
અત્યારે કવિતા બનાવે છે પણ
રોટલી બનાવે કવિતા.
બધાનો ભાગ પડશે, બધાનો ભાગ લાગે છે.
કવિતા પરાણા પર રોટલી બનાવતી છે. ઝટ વાઈફાઈ વાપરવાનું, ઝટ વાઈફાઈ વાપરવાનું હોય ને.
ક્યાંથી બનાવું? હું વાટે જ છું, છૂટી થાવ એટલી જ વાર છે એમાંથી. ઘણું ડાઉનલોડ કરવાનું બાકી છે.
સુંદર આવી ગયો છે.
રોટી રોટી.
હમ હું જેઠાલાલ, બસ તું સુંદર. બીજા કોઈનું નામ નહીં પડતો. ખુશી, કઈ બોલવાનું છે?
નહીં, ભારત માતા કી જય.
હા.
હા, પણ તું લેતા આવજો ને. આમ તો આપી જાઓ. હા, તો આપી જાવ, વાંધો નહીં. કોણ?